ભગવતી બોયઝ હોસ્ટેલના સંચાલકને માર માર્યાની ફરિયાદ. મુળ રાજુલા તાલુકાના અમુલી ગામના અને હાલ કાળિયાબીડ જ્ઞાનમંજરી સ્કુલની સામે આવેલ ભગવતી બોયઝ હોસ્ટેલના સંચાલક ગોવિંદભાઇ મુળુભાઇ ગીયડાએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું કે, તેમની અગાઉ માધવ હોસ્ટેલ દિપકભાઇ બલદાણીયા સાથે ભાગીદારીમાં રાખેલ હોય જેમાં મનદુ:ખ થયા. jeno cctv video સામે આવ્યો કાળિયાબીડ વિસ્તાર જે એજ્યુકેશન હબ તરીકે ભાવનગરમાં ઓળખાય છે ત્યાં હાલતા ચાલતા આવા અનેક બનાવો બને છે તો ભાવનગર એ ડીવીઝન પોલીસના પેટનું પાણી પણ નથી હલતું એમ ત્યાંના લોકો ચર્ચા કરતા હતા. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.